Maths ગણિત ગમ્મતમાં સંબંધોની માયાજાળનો એક બીજો ટોપિક, બીજો ક્વેશ્ચન લઈને આપણે આવ્યા છે. એક પુરુષ તરફ સંકેત દર્શાવતા એક સ્ત્રીએ કહ્યું, તેની માં મારી માની એક પુત્રી છે, તો તે પુરુષ અને સ્ત્રીનો સંબંધ જણાવો. માં, પત્ની, દાદી અથવા બહેન, એમાંથી શું થશે? ચલો આપણે જોઈએ. ઓકે, સ્ટાર્ટિંગ આપણે કરીએ એક પુરુષથી. આ એક પુરુષ છે. ઓકે, એમાં હું એક સ્ત્રીએ, આ એક સ્ત્રી અહીંયા થઈ ગઈ, કોઈ પણ હશે એક્ઝામ્પલ સ્ત્રી, એણે અમને દર્શાવતા કહ્યું કે તેની માં આ પુરુષની માં, આ પુરુષની માં તેની માં, આ પુરુષની માં મારી માં, એમની માં, સ્ત્રીની માં ની એકમાત્ર પુત્રી છે. આ એની પુત્રી છે. ખ્યાલ આવ્યો? પુરુષ જે છે એની માં અને આ સ્ત્રીની જે છે એની માં, પણ આ માની આ એકમાત્ર પુત્રી છે, એકમાત્ર પુત્રી છે. તો પુરુષ અને સ્ત્રીનો સંબંધ શું થયો? તો બસ આ પુરુષ છે અને આ, હવે આ બેનો સંબંધ શું થયો? આ તો પુત્રી થઈ ગઈ, આ એની માં છે. તો આને શું કહેવા માંગે છે? આને ચીંધીને જે વાત કરી છે કે આ પુરુષ અને આ સ્ત્રીનો વચ્ચે સંબંધ શું થાય? તો શું થયો? માં. જવાબ શું આવશે? માં. પત્ની, દાદી, બહેન કેન્સલ. ઓકે, ડન. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોઈએ.